તો હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છો બધા? જો કે મજામાં જ હોય, આપણા બ્લોગ જોતા એની મજામાં જ હોય. તો જો તમને જે આપણે ઓલો ત્યાં ઉપર જે ફોટો દેખાય ને, એ આપણે સોનબાઈ માનો ને બન્નુ માનો આ ફોટો આપણે મઢડા ગયા હતા ને લેવો તો તમે વિડીયો જોયો જઈએ. જો ન જોઈએ તો જોઈ લેજો, આપણે ચેનલમાં આવી ગયો હોય. તો હાલો આગળ આગળ બિનારી આગળ આગળ મળી ગયો. જો આપણું ઘર કેવો મસ્ત જોઈ શકો તમે એમને એમ. હવે જો એમ જારો જારો ઝૂમ કરીને દેખાડું તમને. તો જો આમ તમે ઉપરથી ફોટો દેખાય ને, આપણે બચપનનો ફોટો છે, તમે જોઈ જ શકતા હશો. આપણે બચપનમાં જ શોખ હતો ને તે પડ્યો હતો એ ફોટો જોવો તમે. તો હાલો આગળ આગળ બિનારી ગયો, આગળ આગળ મળીએ. તો હાલો આગળ આગળ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધાય મજામાં? તો મજામાં જ હે. તો હાલો હું પોતા કરીને બારોબાર નીકળી તા માલદેવભાઈ આવ્યો. હીરા મોટીમાં જય આવ્યો તો મેં કહ્યું કે ના માં જય તો આવ્યો ને. તો કે જય વગરનું મણી હાંઘરતું ને, પણ આજ રવિવાર હે, માલદેવભાઈની રજા હે. એની 10માની, 9માની, 10માની, 9માની પરીક્ષા હાલે.
9માની.
તો આજ રવિવાર હે તે રજા હે. તો કે જય તો આવ્યો ને, નકર જય આવે તો હું વિડીયામાં આવા ઘણી, પણ જય ને આવ્યો હજે. એ મણીને થાંઘરતું ને માલદેની ને થાંઘરતું, પણ જયની ગાડી વગર ને થાંઘરતું એમ. તો હું માલદેવભાઈ મૂંઝાણા કહેતા જય આવે તો વેલે વિડીયામાં આવીએ. તો એવું આખું હે. તો અટાણે હમણાં તા તડકા ની ગરમી નો ઈવા પડે. તો માલદે જાય વાડીએ તે કે હાલ હીરા મોટી બે હાટું રીંગણા ને ટમેટા ને લેતો આવું. કા જા લેતો આય, તો શાક કરીએ ટમેટાનું. તો હાલો વિડીયામાં છેલ્લે લગન બનારી છે.
તો જોઈ શકો હવે આપણે ખેતરમાં જવા તો નીકળી ગયા, અમને એમ જઈએ હવે આગળ આગળ. આપણે જઈ બેન ઘરે નીકળી ગયા. હવે આપણે ખેતરમાં જવા હતું. જો હાથમાં લીધી ડોલ, કારણ કે આપણી ટમેટા તોડવા જવાનું એટલી. તો હાલો આગળ આગળ બિનારી આગળ. તો આપણી વાડીએ પગ્યો ને આપણે હવે ખાટલે જો કે જે આરામ કરતા હતા. એટકી ઉપર જો આપણે કાઢી લીધા, આપણે ટમેટા બમેટા આવ્યા હતા એ વીણી લીધા અને વયા ગયા ઘરે. તો આપણે બેન હતા ને ભેગા એ લેતા ગયા આપણે. જો કે ટમેટા લેતા ગયા. હાલો આગળ આગળ બિનારી. ચાલો હવે આગળ આગળ બિનારી દેવતા હે ને હેડકી હે ને ઉપડે ને ગાઈસ, વાત જવા દો તમે હેડકી નહીં જો ઉપડી. તો હાલો આગળ આગળ બિનારી આગળ. મિત્રો, તો હવે આપણે જઈએ ખેતરમાં ઘરે. તો જોવા હવે આપણે આમ જઈએ હવે ઘરે, ઘરે જઈને હાલો તો હવે આગળ આગળ બિનારી જો આગળ આગળ રસ્તામાં મળી જાય. જો હાલો ગાઈસ, તો આપણે આવી ગયા રસ્તામાં, જઈએ આમ આમ સીધા ઘરે. તો હાલો હવે આમ આમ જઈએ હવે આગળ આગળ. જો કે હમણાં ફોનમાં ચાર્જિંગ ઓછું છે, તો ઘરે જઈને ચાર્જિંગમાં મેલે ને પછી હે ને વિડીયો ચાલુ કર્યું મળે. તો હાલો આગળ આગળ બિના જતો ને તો આપણે એ રીતે પોતા જોવા હમણાં બે ત્રણ. તો હાલો આગળ આગળ બિનારી જજો કે આજે હે ને હમણાં પાકે ગયા ને પોતા ખાવાનું મન થયું તો હાલો ને એકાદા બે લેતા જઈએ ગયા.
હેકીને ખાશું પછી ચટણી બટણી નાખીને. ચાલો આગળ આગળ બિનારી આગળ મળી. તો હાલો ગાઈસ, તો હવે આપણે ગયા નીંદર બંદર કરી લીધી, જમી લીધું, નાહી પણ લીધું, જો એકદમ ફ્રેશ થઈ ગયા ને હવે આપણે જઈએ ખેતરમાં. ચાલો જો આવી ગયા હવે રસ્તામાં, જો હવે આમને આમ જઈએ, જો આગળ જાય બાઇક. જો કે હમણાં આપણે જો કે આપણે હે ને આઈફોનનું લેમિનેશન મેગ્યું હતું, જો આવી જાય ને તો આપણે લેવા જવાનું હોય આઈફોનનું લેમિનેશન. જો કે આપણે હું તો ખરી પણ તૂટે હતું, જો કે કારણ કે પડ્યો હતો ને એકદમ, જો કે એ તો બહુ પહેલાં પીડ્યો તેદું આપણે મેગ્યું નહોતું. હવે આજ જો હમણાં આવવાનું હે તો જોવો ખરી બાઇક જા બાકી ફર કરતી જાય ને જો આવે જાય ને તો આપણે તમને દેખાય પણ ખરી, દેખાડીએ ખરી કેવું લેમિનેશન બ્લેક કલરનું આપણે મેગ્યું હતું. તે હવે આવે તાર આધાર હે, લેમિનેશન આવે કે પછી કવર આવે. એક દાડ જો કામ થયું ખબર, એક દાડ આપણે મારે બીજો ફોન હતો ને લેમિનેશન મેં મેગ્યું હતું ને આવ્યું હતું કવર એવા હતું. તો આજુ ફેરે કામ આવે, કવર આવે કે લેમિનેશન આવે કંઈ ખબર ને. તો હાલો એવું હે ને જો આપણે જઈએ હે ખેતરમાં. તો હવે જ આપણે કાંઈ બહુ લાંબો વિડીયો નહોતો ઉતારે, કેમ કે આપણે ફોનમાં ચાર્જિંગ ઓછું હતું એટલે ને વટાણ તો આપણી ધબડ કારણ કે હવે હું બોલો ધબડાટી બોલાવવાની છે વિડીયાની. તો એવું હે ને હાલો જઈએ ખેતરમાં, આગે આગળ બિનારી જો આગળ આગળ મળીએ. તો બસ તો હવે આપણે આવી ગયા આપણા ખેતરના રસ્તે, તમે જોઈ શકો છો નજારો કેવો મસ્ત જોવા અમને. આ તો એકદમ ચોખ્ખે ચોખ્ખો હોય વિડીયો આવે, જોવો તમે જોઈ શકતા છો અમને. જોતા ખરી કેવો મસ્ત નજારો છે. તો હાલો આગળ આગળ બિનારી, આગળ આગળ મળીએ સીધા આગળ આગળ બિનારી જો. તો મિત્રો તમે આવે કે આપણે જોવા અમને આમ ખેતરના રસ્તે, તો આપણે જો આવી ગયો ડેલો આપણે ખેતર આ નથી. ચાલો આપણે એનું જવાનું, ચાલો આગળ આગળ બિનારી સીધા અંદર જઈને જ મળીએ કે ડેલો ખોલવો પડે ને વાર લાગી એટલે ચાલો આગળ આગળ. હા તો ગાઈસ, તો આવી ગયા આપણે પાછા ખેતરમાં, જોઈ શકો અમને નજારો કે મસ્ત બીકી છે જોડે એકદમ. જોવો તો ખરી કેવી સ્મૂથ, જો તમે કેવી સ્મૂથ દૂધ છે એકદમ મસ્તની છે. અટાણે તો લુઈ પણ એવી પડે ને કે વાત જવા દો તમે. તો એ આવા તડકાને આપણે વાડી આવવું પડ્યું કે હે ને આપણે હવે હે ખૂટિયા કે કંઈ આપણે ત્રણ મોહમ પીડ્યો ને, ત્રણ મોહમ પીડ્યા ને વાત જવા દો. પહેલાં તો આપણે જવાયને ડુંડા હે ને, બીજા આપણે મેથી ને ત્રીજા આપણા ઘઉં. જો કે આ જો આમાં કહી જતા ને એ ઘઉં ને આ હે આપણી પેરુડી, તમે જોઈ જ શકતા હશો બદામણી પેરુડી ને એવું હે અહીંયા. તો હાલો આગળ આગળ બિનારી જો આપણે સીધા આગળ આગળ મળી આવે ઘરે જઈએ ને ત્યારે, કેમ કે અહીંયા થોડીક વાર બેહવું જો હે એટલે. તો હાલો તો એ આગળ આગળ બિના જ રીજો. તો આ જો આપણે બકાલાને ક્યારે ના આવે ગા. ચાલો આગળ આગળ બિના રહીએ. આપણી જો આગળ આગળ આગલી ક્લિપમાં જે સૂચના આપી સૂચના પાલન કરી લઈએ પછી મળીએ આપણે. બસ તો હવે આપણે હે ને ખેતરમાં જાય ઘરે, કેમ કે આપણે લાગી ભૂખ એટલે લઈ લીધો ફોટો જો આ રહ્યો હાથમાં હે એટલે જઈએ હવે મકાઈનો ફોટો ઘરે જઈને હેકીને ખાય હે. તો કે એ તો વીડિયો નહીં આવે આપણે. તો હાલો આગળ આગળ બિનારી આગળ જઈએ. તો જોવા હવે આપણે આમને આમ જઈએ હવે ઘરે સીધા. જોવા આગળ રસ્તો આવી ગયો, તમે જોઈ જ શકતા છો. આ રોડ તો હમણાં જો કે આ તો નહીં બને મારે અંદાજે, લગભગ આ રોડ હે ને સિમેન્ટ રોડ થવાનો લગભગ, પાકા ખબર નથી.
તો એવું છે. તો હાલો હવે આગળ જઈએ છીએ હવે આપણે ઘરે. આમ હવે દી એટલે જો કાં દી દેખાતો ને જો આ ઉપર તો સામે દી આવે ને એટલે જો તમે કેવું મસ્ત નજારો દેખાય, નકર આવો નજારો ના દેખાય. જો દી ન આવે ને સામો તો જો એકદમ આવો નજારો દેખાય ચોખ્ખો. પણ આપણે આમ જવાનું છે, તો હાલો આમને આમ જઈએ. જો હાર્યો હાથમાં જો ફોટો હાર્યો, જો આમાં એક જ ફોટો આપણે ખાવો તો આપણે ખાવા પૂરતો લઈ લીધો હે. હાલો આગળ આગળ બિના લીધો, આગળ આગળ જઈએ સીધા આગળ રોડ ઉપર. તો ગાઈસ, તો હવે આપણે જઈએ ઘરે. તમે જોઈ જ શકતા છો નજારો. આપણે આવી ગયા ઘર ઉપર, જો એટલે રોડ ઉપર. તો જો અમે જાય કૂતરા, જો અમે રહ્યા એટલે એક બે ત્રણ ને ચાર કૂતરા તમે જોવો અમને જો દેખાતા જઈએ ને ચાર. તો હાલો આગળ આગળ બિના સીધા આગળ ઘરે જઈને મળીએ.
ગાઈસ, તો આજનો વીડિયો પૂરો કરે. આવતીકાલે નવા વીડિયો સાથે મળીએ.